કે મારો વીર નાનો ને નીંદરાડો, કે જાજી જોખમ વાળો.
તો નમસ્કાર મિત્રો, વિડીયો અંદર સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જે ગીતાબેનના ભાઈ છે મિત્રો, એટલે કે મહેશભાઈ રબારી, તો તેને લઈને મિત્રો તે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આ વિડીયો અલગ વિડીયો છે, કારણ કે જે મહેશભાઈ રબારીની મિત્રો અંતિમ યાત્રા જતી હતી, આખો રસ્તો બધું બધું એટલે બધું બંધ હતું મિત્રો. અને તે ગઈ ચોવીસ તારીખની મિત્રો લઈને આ ઘટના બની છે. તો મિત્રો, અત્યારે બધી જે અંતિમ યાત્રા જતી હતી, બધું આખો રોડ બંધ છે અને ગીતાબેન સેલિબ્રિટી છે અને આખો પરિવાર પણ સાથે સેલિબ્રિટી થઈ ગયો. અને એના ભાઈ મહેશભાઈ રબારી મિત્રો, તેની ઓગણપચાસ વર્ષની ઉંમર હતી, એટલે કે મિત્રો તેને એક જ ભાઈ હતો ગીતાબેન રબારીને, એવું બધું લોકો કહે છે. તો અત્યારે માનવી તો ગીતાબેનના પરિવાર માટે મિત્રો બહુ એટલે બહુ મોટું આભ ફાટી પડ્યું છે, કારણ કે મિત્રો ઓગણપચાસ વર્ષનો દીકરો મિત્રો હોય અને આવી રીતની દુર્ઘટના બને તો મિત્રો કોને દુઃખ ન થાય? એટલા માટે આખું ગામજનો તેની સાથે એની અંતિમ યાત્રામાં ગયા છે. અને મહેશભાઈ રબારીને મિત્રો ઘણા લોકો એમ કહે છે દવા પીને સુસાઇડ કરી લીધું અથવા કોઈ કહેશે આપઘાત કરી લીધું. ઘણા બધા વિડીયો અંદર થંબનેલ વાપરે છે, પણ મિત્રો આપણે એકદમ હાસી જાણકારી આપી છે, કારણ કે મિત્રો કોઈની સાથે આપણે ખરાબ કરવા નથી ઈચ્છતા અને ખોટા આપણા વ્યૂઅર્સ નથી લેવા. તો જેટલા પણ લોકો જોવો છો મિત્રો તે ખાલી સબસ્ક્રાઈબ કરો, વધારે તમારો ટાઈમ નહીં બગાડો. ચાલો તમને તે આખો વિડીયો બતાવી દઉં અને કમેન્ટ બોક્સની અંદર બતાવજો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો અને ઓમ શાંતિ લખી દીજો, કારણ કે મિત્રો જે મહેશભાઈના આત્માને શાંતિ મળે એટલા માટે જેટલા પણ લોકો જોવો છો તે બધા ઓમ શાંતિ લખો મિત્રો, કારણ કે તમારો એક કમેન્ટ, એક લાઇક અને શેરથી મિત્રો મને ખરેખર બહુ એટલે બહુ મજા આવે, એટલે કે સારું લાગે મિત્રો. બીજું તો શું મજા આવે, એટલે સારું લાગે તો બીજો વિડીયો પણ સારો લઈને તમારી સાથે આવું. એટલે શેર કરો મિત્રો બને ત્યાં સુધી તમારા મિત્રોને અને સબસ્ક્રાઈબ કરો.